નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ 22 એપ્રિલ અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ. આવનારા દિવસોમાં ફરીથી માવઠાનું જોખમ ઊભું થયું છે. સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતના કયા વિસ્તારમાં થશે માવઠું, સાથે સાથે તાપમાન અને તેમજ કયા કયા દિવસે આવશે ઝાકળ, તેને લગતી સંપૂર્ણ વાત કરતાં પહેલાં જો અમારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. તારીખ 22 અને બપોરના તાજા હવામાન સમાચાર મુજબ હાલ તાપમાન છે એ 40થી લઈ અને 41 ડિગ્રી જેટલું તાપમાન મોટાભાગના શહેરોમાં સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ આપણે તારીખ 23ની વાત કરીએ તો 23 તારીખના રોજ પણ મહત્તમ તાપમાન છે એ 40થી લઈ અને 42 ડિગ્રી જેટલું તાપમાન છે એ અલગ અલગ શહેરોમાં જોવા મળશે મિત્રો. જેમાં અમદાવાદ, વડોદરા વિસ્તારમાં છે એ તાપમાનનો પારો વધુ રહેશે. ત્યારબાદ મિત્રો, તારીખ 25ની વાત કરીએ તો 25 તારીખના રોજ સારી એવી ઝાકળ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જોવા મળશે. જામનગર તેમજ સાથે સાથે ભાણવડ, આ ઉપરાંત કંડોરણા, ગોંડલ તેમજ જૂનાગઢ સહિતના વિસ્તારોમાં, સાથે સાથે રાજકોટની આસપાસ તેમજ અમરેલીથી પશ્ચિમના વિસ્તારોમાં, આ ઉપરાંત કચ્છના ગાંધીધામ તેમજ માંડવી અને નલિયા વિસ્તારમાં પણ ઝાકળનું સારું એવું પ્રમાણ જોવા મળશે. પવનો છે એ પશ્ચિમના જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો, 26 તારીખના રોજ પણ રાહત નહીં મળે. ઝાકળથી ઝાકળ છે એ જામનગર, ભાણવડ, આ ઉપરાંત ખંભાળિયા, રાજકોટ, ગોંડલ, જૂનાગઢ, ત્યારબાદ વાત કરીએ તો ઉપલેટા, કુતિયાણા વિસ્તારમાં, પશ્ચિમ સૌરાષ્ટ્રના પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર તેમજ રાજકોટ, જૂનાગઢના વિસ્તારોમાં અને સાથે સાથે કચ્છમાં ગાંધીધામ સહિતના વિસ્તારોમાં અને આ ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં પણ સુરત અને વલસાડની આસપાસના વિસ્તારોમાં સારી એવી ઝાકળ જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો, મહત્ત્વની વાત કરીએ તો તારીખ 2 અને 3 મે દરમિયાન છે એક પશ્ચિમી વિક્ષોભની અસરથી સિસ્ટમ સક્રિય થવાની શક્યતા રહેલી છે, જેના હિસાબે જામનગર તેમાં સાથે સાથે રાજકોટ, ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અમરેલી, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં, સાથે સાથે કચ્છના બોર્ડરની આસપાસ તેમજ દરિયાકાંઠાની આસપાસના વિસ્તારો, નલિયા, માંડવી તેમજ રાપર, ખાવડા અને રણ વિસ્તારમાં તેમજ ગુજરાત રિજિયનની વાત કરીએ તો મહેસાણા તેમજ અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ વિસ્તારમાં, વડોદરામાં, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને અમુક વિસ્તારોમાં છે એ માવઠાની શક્યતા રહેલી છે. પરંતુ આ પશ્ચિમી વિક્ષોભ છે એટલે કેટલું નીચે હાલશે અને કેટલું મજબૂત રહેશે તેના ઉપર સૌથી વધુ તીવ્રતા અને તેના ઉપર આધાર રહેલો છે. આ પશ્ચિમી વિક્ષોભની અસર રૂપે છે રાજસ્થાનમાં તેમજ પાકિસ્તાનના સિંધ વિસ્તારમાં, સાથે સાથે મધ્યપ્રદેશના વિસ્તારોમાં, પંજાબના વિસ્તારોમાં છે એ ભારે માવઠું થવાની શક્યતા રહેલી છે. બરફ સાથે કરા સાથે વરસાદ છે એ જોવા મળશે. સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતના કયા વિસ્તારને અસર કરશે તેની વાત અમે વિગતવાર આવનારા વિડીયોમાં તમારી સમક્ષ માહિતી દ્વારા રજૂ કરતા રહેશું. માવઠા અંગેની હાલ મુજબ છે એ ખેડૂતો માટે થોડા ચિંતાજનક સમાચાર ગણાવી શકાય કે 3 મે, 2 મે અને 4 મેના રોજ માવઠાનું જોખમ છે એ હવામાન ચાર્ટ દર્શાવી રહ્યા છે. વિગતવાર અપડેટ છે અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ સમયાંતરે મૂકતા રહેશું, માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.